વીરપુરના દાંતલા ગામે કોમી એકતાના દર્શન થયા, જ્યાં મુસ્લિમ પરિવાર દ્વારા સમગ્ર ગામને ભોજન જમાડવામાં આવ્યું. mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના દાંતલા ગામે કોમી એકતાના દર્શન થયા હતા. મળતી વિગતો અનુસાર મૂળ વીરપુરના રહેવાસી અને છેલ્લા પિસ્તાલીસ વર્ષથી દાંતલા ગામમાં વસવાટ કરતા શેખ હનીફભાઈ નગીનભાઈ દાંતલા ગામમાં કરિયાણાની દુકાન ચલાવે છે. હનીફભાઈ ટૂંક સમય પછી હજ યાત્રા કરવા જવાનું હોવાથી તેમણે મનોમન વિચાર્યું કે મારે મારા ગામ લોકોને હજ યાત્રા જવાના નિમિત્તે સમૂહ ભોજન આપવું છે, જેથી તેમણે દાંતલા ગામના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી આજરોજ સમગ્ર દાંતલા ગામને શેખ હનીફભાઈ નગીનભાઈ તરફથી ધામધૂમપૂર્વક ભોજન સમારોહનું આયોજન કર્યું હતું અને આ ભોજન સમારોહમાં સમગ્ર ગ્રામજનો તેમજ વીરપુરના અનેક આગેવાનો હાજર રહ્યા હતા. હનીફભાઈએ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Reporter Akash Joshi, Gujarat Crime News, Virpur.